ચાલો મિત્રો નમસ્કાર, હું છું વનાભાઈ. આજે આપણે ખેતરની અંદર ટ્રેક્ટર આવ્યું છે આ કટર મારવા માટે, કારણ કે વરસાદ હમણાંથી બંધ જ નહોતો રહેતો અને કપાસમાં કાંઈ વિકાસ થયો નથી. એટલે જો કિશોરભાઈ આવ્યા છે ટ્રેક્ટર હાંકવા, આપણે જઈએ કઈ રીતનું હાલે છે. જો આમાં લાગે ઠકાઈ ગયું છે, સરસ કામ થયું. અને હવે આપણે પાળા પણ બંધાવી દેવા પડશે અને પછી પાવું પડશે આને એવું લાગે. પાણીની સગવડતા તો આપણે છે કૂવામાં, એટલે પાઈ દઈશું. ચાલો. તો મિત્રો ખેતીનું કામ છે ને બહુ અઘરું છે, કારણ કે આમાં આપણે ઘરનું હાથી ન હોય, પછી ભાડે કરાવવું પડે અને ખર્ચા વધી જાય. પહેલાં બધું રોકાણ જોઈએ, પૈસા હોય ન હોય ટાઈમે બધું ખાતર નખાવવું જોઈએ, દવા નખાવી જોઈએ, નિંદામણ લેવડાવવું જોઈએ. અને આમાં આંતરખેડ કહેવાય આ, એટલે કે આ છોડનો વિકાસ થઈ જાય આંતરખેડથી. અને પછી આપણે પાળા બાંધવા પડશે, કારણ કે આવું નવું અનેક કામ ખેતીની અંદર હોય છે. કારણ કે આપણે તો આ 2-3 વર્ષથી ખેતી કરીએ, કારણ કે એ પહેલાં તો મારા બાપુજી ને ભાઈઓને બધા ખેતી કરતા, એટલે એમને માયકા કરતા. પણ હવે આપણો વારો આવ્યો ત્યારે ખબર પડી કે આમાં તો ઘણી મુશ્કેલીવાળું કામ હોય છે. અને ખેતીની આવક છે એ તો વર્ષમાં એક જ વાર આવે, પહેલાં તો રોકાણ કરવું પડે. એટલે આવું નાનું મોટું કામ કાયમને માટે હોય, આમાં કાયમ આવક ન હોય. કારણ કે આ કપાસ પાકે અને કપાસ વીણાય, ફળે, પછી એને વેચાય ત્યારે આપણા હાથમાં પૈસા આવે, આવું બધું હોય. તો જો આ બધું ચાલે છે ટ્રેક્ટર, કારણ કે આને ભાડું દેવું પડશે આપણે, એમાંય ડીઝલ વપરાય. સરસ મજાની વાડી તો છે, પરંતુ આમાં શું છે, દર વર્ષે થોડું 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 પાક ઉત્પાદન ઘટતું જાય છે. હવે આમાં રોકડીયો પાક કયો લેવો એ વિચારતા હોઈએ છીએ અમે, પણ હવે જોઈએ છીએ, આમને માયકે રાખીએ.